અમદાવાદ એસટી નિગમની તહેવારો માટે ખાસ તૈયારીઓ. પંદર ઓગસ્ટ જન્માષ્ટમી માટે બારસો એક્સ્ટ્રા ટ્રીપનું સંચાલન કરવામાં આવ્યું છે. ગત વર્ષે એક હજાર ટ્રીપની સરખામણીએ વધારે ટ્રીપ મુકાઈ છે. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરામાં બસો દોડાવાશે. ડાકોર, દ્વારકા, શામળાજી જેવા ધાર્મિક સ્થળોએ દોડાવાશે બસો. છેલ્લા અડતાળીસ કલાકમાં એક લાખ અઠ્ઠાણું હજાર છસો સડસઠ સીટોનું ઓનલાઈન બુકિંગ થયું છે. રક્ષાબંધનમાં એસટીએ ત્રણ લાખ ચોત્રીસ હજાર મુસાફરોને સેવા આપી હતી. એસટી નિગમને અઢી કરોડ રૂપિયાની આવક થઈ હતી.
ઓનલાઈન છેલ્લા અડતાલીસ કલાકમાં તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ અને બાર આઠ બે હજાર પચીસ સુધીમાં કુલ એક લાખ અઠ્ઠાણું હજાર છસો સડસઠ સીટોનું ઓનલાઈન બુકિંગ થયેલું છે. નિગમ દ્વારા રક્ષાબંધનના તહેવારોમાં પણ એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવેલ, જેમાં તારીખ સાત આઠ બે હજાર પચીસથી તારીખ દસ આઠ બે હજાર પચીસ સુધી કુલ પંચાવનસો ટ્રીપો એક્સ્ટ્રા ચલાવેલ, જેમાં કુલ ત્રણ પોઈન્ટ ચોત્રીસ લાખ મુસાફરોએ લાભ મેળવેલ, જે થકી નિગમને અંદાજે બે પોઈન્ટ ત્રીસ કરોડ જેટલી આવક થવા પામેલ.